સુરતમાં દુકાનદારે 6 વર્ષની માસૂમ બાળકી પર દાનત બગાડી અડપલા કરી છેડતી કરી હતી. કતારગામ પોલીસે બાળકીની છેડતી કરનાર નરાધમને ઝડપી પાડી આગળની તપાસ હાથ ધરી છે.
મળતી માહિતી અનુસાર ભોગ બનનાર બાળકીએ ઘરે હકીકત જણાવતા માતા પિતાએ આ મામલે કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે હવસખોર વેપારી સામે છેડતીનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે કતારગામ વિસ્તારમાં પટેલ ફળિયામાં અંજની એપાર્ટમેન્ટમાં રહેતા જયેશભાઈ અમરાભાઈ ચૌધરી ઘર પાસે જ પાનની દુકાન ચલાવે છે. જયેશભાઈની દુકાન પાસે જ રહેતી માત્ર 6 વર્ષની માસૂમ બાળકી પર તેઓએ દાનત બગાડી હતી. ગત તારીખ 26મીના રોજ રાત્રે 8થી 8:30 વાગ્યાના સમયગાળા દરમિયાન 6 વર્ષની માસૂમ બાળકી તેમની દુકાન પાસે આવી હતી, ત્યારે જયેશે તકનો લાભ ઉઠાવી બાળકીને દુકાનમાં બોલાવી હતી. માસૂમ બાળકીના શરીર સાથે અડપલા કરી ચીમટા ભરી છેડતી કરી હતી, જેથી આખરે ભોગ બનનાર બાળકીએ ઘરે જઈ હકીકત તેની માતાને જણાવી હતી. માતાએ તાત્કાલિક પતિને જાણ કરતા તેઓ પણ ઘરે પહોંચી ગયા હતા અને આ મામલે તેઓએ કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે જયેશ ચૌધરી સામે છેડતીનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કતારગામ પોલીસે ગણતરીના કલાકોમાં બાળકીની ચીમટાભરી છેડતી કરનાર 26 વર્ષીય પરિણીત પાનના ગલ્લાના માલિક જયેશ અમરાભાઈ ચૌધરીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.